નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. જુનાગઢ કેશોદથી. કેશોદ સહિત પંથકમાં દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવશે. જી હા, કેશોદ સહિત સમગ્ર પંથકમાં દશામાનું ભક્તિભાવભર્યું આગમન થયું છે. બજારમાં મૂર્તિઓ અને પૂજાપાના ધમધમતા દ્રશ્યો જોવા મળ્યા છે. કેશોદ શહેર સહિત સમગ્ર પંથકમાં આવતીકાલથી શ્રદ્ધાભેર દશામાના વ્રતની ઉજવણી શરૂ કરાશે. દશામાના વ્રતના આરંભના એક દિવસ અગાઉથી જ બજારમાં ભક્તો પૂજા સામગ્રી અને મૂર્તિ લેવા માટે ઉમટી પડ્યા છે. ખાસ કરીને છેલ્લા સમયમાં મૂર્તિના વેચાણમાં વધારો જોવા મળતા નાના વેપારીઓમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. શ્રાવણ મહિનાના દિવસોથી શરૂ થતા આ વ્રત દરમિયાન ઘરોમાં દશામાનું સ્થાપન કરી ભક્તિભાવપૂર્વક આરતી કરવામાં આવે છે. ઘરની ગૃહિણીઓ ઉપવાસ કરીને માતાની કૃપા મેળવવા તત્પર બને છે. બજારમાં પચાસથી લઈને પાંચસો એક રૂપિયા અને વધુ કિંમતની મૂર્તિઓ ઉપલબ્ધ છે. ભક્તો અબીલ ગુલાલ ઉડાડતા અને વાજતી ગાજતી માતાજીની મૂર્તિ ઘરે લઈ જતા ભાવાત્મક દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, જે આપ નિહાળી રહ્યા છો અતરંગી ન્યૂઝની સ્ક્રીન પર. Reporter Shobhana Balas, ATRANGI NEWS, Keshod, Junagadh.